સ્ટેનલી લાઇફસ્ટાઇલ અને શિવાલિક ગ્રુપે સુરતમાં hybrid store Stanley Boutique and Sofas and More launch કર્યું છે. વ્યાપક ફર્નિચર શોપિંગ ડેસ્ટિનેશન સુરતમાં વેસુમાં પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. સુરતના વેસુ રોડ પર સ્ટલવોર્ટ ઇન્સિગ્નિયામાં સ્ટેનલી લાઇફસ્ટાઇલ અને શિવાલિક ગ્રુપે hybrid store Stanley Boutique and Sofas and More launch કર્યું છે. આ વિશિષ્ટ hybrid store format value premium અને સુપર પ્રીમિયમ બંને સેગમેન્ટને પૂર્ણ કરે છે, જે luxury sofa, recliners, bed, dining set, ગાદલા અને ક્યુરેટેડ હોમ એસેસરીઝ સહિત વિવિધ શ્રેણીઓમાં સ્ટેનલીની પ્રખ્યાત કારીગરીનું પ્રદર્શન કરે છે. આ લોન્ચ પ્રસંગે સ્ટેનલી લાઇફસ્ટાઇલના સ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર સુનિલ સુરેશે જણાવ્યું હતું કે સુરતમાં આ સીમાચિહ્ન સ્ટોર સાથે ગુજરાતમાં અમારી હાજરીનો વિસ્તાર કરતા અમને આનંદ થાય છે, જે શહેર તેની ઉદ્યોગ સાહસિક ભાવના અને વૈભવી જીવનશૈલી માટે વધતી જતી માંગ માટે જાણીતું છે. સ્ટેનલી બુટિક અને સોફાસ એન્ડ મોરનો અમારો હાઇબ્રિડ ખ્યાલ ખાતરી કરે છે કે ગ્રાહકો આધુનિક ભારતીય જીવનશૈલીને પૂરક બનાવતા વિચારપૂર્વક ડિઝાઇન કરેલા અમે ફર્નિચર રિટેલમાં નવા ધોરણો સ્થાપિત કરવા આતુર છીએ. કસ્ટમાઇઝ ફર્નિચરનો ઉપયોગ ગ્રાહકો કરી શકે તે હેતુથી શિવાલિક ગ્રુપ સાથે મળી આ ફર્નિચર રિટેલમાં નવા ધોરણો સ્થાપિત થશે. સ્ટાલવોર્ટ ઇન્સિગ્નિયાના પાર્ટનર હર્ષવર્ધન ભરતકુમાર શાહે કહ્યું કે નવા હાઇબ્રિડ સ્ટોરના લોન્ચથી સુરતના મહત્વાકાંક્ષી મકાન માલિકો માટે પ્રીમિયમ લક્ઝરી ફર્નિચર અને ફર્નિચર સોલ્યુશન્સની સીધી પહોંચ અને ઉપલબ્ધતા સુનિશ્ચિત થશે.
અ, મારું નામ હર્ષવર્ધન શાહ છે. આ સ્ટોર જે ઓપન થયો છે તેના માટે કે આ સુરતનો પહેલો લક્ઝરી ફોર્મેટ સ્ટોર છે કે અત્યાર સુધી સુરતમાં લક્ઝરી ફર્નિચર શોરૂમ્સ એટલા આવ્યા નથી. જેટલા પણ પ્લેયર્સ છે સુરતમાં, બધા સારું જ કામ કરે છે, પણ લોકલ મેન્યુફેક્ચરર્સ છે બધું. કોઈ brand as such luxury brand આવી નથી સુરતમાં અને આવી હશે જો કદાચ મારા ધ્યાનમાં નહીં હોય, પણ અ, આ સ્ટોર આવ્યા પછી સુરતમાંથી લોકોએ ચાઇના, ઇટલી જઈને ફર્નિચર લેવાની જરૂર નહીં પડશે. અહીંયા જ લોકલી તમને બેસ્ટ ક્વોલિટીનું વોરંટીવાળું ફર્નિચર મળી જશે.
सुनील सुरेश है। मैं स्टैनली कंपनी का चेयरमैन एंड मैनेजिंग डायरेक्टर हूँ। यहाँ पे सूरत में हमारा आज का तारीख में सेवेंटी थर्ड शोरूम खुल रहा है। तो हमारा एंटायर गुजरात स्टेट का पार्टनरशिप है शिवालिक ग्रुप से। ये गुजरात में हमारा थर्ड शोरूम है। अ, हमारा कंपनी लग्जरी फर्नीचर बनाता है। We have three different segments. We do complete home solutions. पूरा घर के लिए जो भी फर्नीचर चाहिए, हमारा यहाँ मिलेगा। आप आके हमारा शोरूम देख लीजिए और आपको पता लगेगा कितना अच्छा हमारा प्रोडक्ट्स है। वेसू में हमारा शोरूम सूरत में ओपन हुआ है। आज ही हमारा ओपनिंग सेरेमनी है। कल से हमारा पब्लिक लॉन्च हो जाएगा। पूरा घर के लिए प्रोडक्ट मिलेगा यहाँ पे। Living room, bedroom, dining room, पूरा पूरा जो भी घर के लिए, नया घर के लिए जो भी प्रोडक्ट्स चाहिए, सब कुछ मिल जाएगा। लेकिन हमारा स्पेशलिटी ये है तो हजारों टाइप का कस्टमाइजेशन ऑप्शंस देते हैं। मतलब जो यहाँ पे माल दिखता है, वो लेने का ज़रूरत नहीं है। यही सेम प्रोडक्ट को हम अलग कलर में, अलग कॉन्फ़िगरेशन में हम कस्टमाइज कर सकते हैं।
Bureau report, S twenty four news, Surat.